ધીરે ધીરે ધીરે.
પોપટ વયો જતા. રિંગ વાગીને ફોન માં ફોન લઈને આવ્યો અંદરની રૂમમાં, બહારની રૂમમાંથી. હે છે ને બે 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 હાથે કરે છે ભાઈ. ઉત્સવ પવન બે આવ્યા ને દાબેલી નું નામ પડે એટલે ધર્મેશભાઈ ઢીલા પડી જાય. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને આજે થોડો વરસાદે પોરો લીધો એવું લાગે છે. સુરજ દાદાના દર્શન થયા છે. મજરા મજરા એ નથી, મોટા પડે છે, બદલાઈ ગયા હતા ને.
કોની હારે
ને આમ ઓલા આપણે વોટર પાર્કમાં નથી ગયા.
છે કેટલા આડું આ નથી.
હા, કોઈ ખારા પહેરી ગયો,
મને એમ જ છો આવડા મોટા સંપલ તમારા હોય.
એ ફેરવી ગયો છે. મજા નથી આવતી, હાવ ઢીલા ઢીલા રે. બચ્ચા બંને હોતા છે. સોનલ આ બહુણી મારી નજર સામે જ મચતી હતી એટલે આપણે સમજી જવાનું કે તેલ કાઢવાનું છે, આજે ભરવાનું છે. અને મારી પાસે ભરાવરાવે એટલે એનું નામ ન આવે ને, ઢોળાય છે એમાં થોડીક તો ઢોળાવાની જ તે. તો સોનલ હવાર હવારમાં છે ને ખવડાવી પીવડાવીને મને કામે લગાડ્યો છે આ બવણીમાં તેલ ભરવા માટે. અને બહુ પક્કી છે કુંવર બાકી, એમ હાથે નહીં ભરે, મને પાસે ભરાવરાવશે, ઢોળાય માર નામ આવે ને એટલે. તું ટ્રાય કર ને સોનલ,
ના ના ઢોળાય છે તેમ થોડુંક આમ નાખો.
તેમાંય ઢોળાય પેલા આમ લઈ જવાય એને.
નો ઢોળાય ભરો.
બહુ પક્કી હો તું તો પણ.
ધીરે ધીરે ધીરે.
પોપટ વયો જતા.
તેલનો ડબ્બો બહુ ખોટું છે. કંઈક બીજું સાધન આવ્યું હોત તો ઓલ મોટર આવે છે.
હા, પણ એ રડબડ કરતી હોય. આમ કરતા હારી બવણી એક વારમાં પૂરું ને ઉપાધિ જ નહીં.
પછી બવણી ઉચકાવી પડે ને દર વખતે.
કેટલી વાર, કેટલા ટાઈમ હાલે?
ઓલો ડોયો કેવાનો શ્રીના બેન ને
હા, કેટલો ટાઈમ તો કેટલો ટાઈમ હાલે તેલ?
બે મહિના હાલતો હશે.
હવે ખજૂરભાઈ નું લાવું.
બસ લ્યો હવે લોયા ઓલા નાખો થોડુંક તળિયાનું થી શેવડો નથી બનાવવો.
આમાં અમે ખબર પડી જાય કે છે કેવું છે એ.
તે ભરવી ત્યારે નો સારું જ હોય તળિયે છે.
પછી હા, પછી કેવું છે એ ખબર પડી જાય.
બસ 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 બસ.
એટલે તારો કે મેળ છે
ઓલા ભાઈ આવ્યા છે, શેક શેક કરવા આવ્યો છે.
નાવું છે તેનો તેલથી.
જાનો દૂર આય નહીં નહીં.
બંને બાળકો જાગી ગયા છે. આજે ઓળખાય
પપ્પા, હમણાં હું થયું કહું છે ને, જનો બહારથી છે ને ફોન લઈને આવ્યો, ફોન આવતો હતો અને મમ્મી,
એ ત્યારે તો હું અહીંથી સીધા અહીંયા થઈ જાઉં. તો પછી દેહમાં
જનુ.
હા,
એને દસ
હમ
અને મમ્મી કીધું કે લાય.
રૂપિયા કાપી નાખ્યું.
મેં મમ્મી કીધું જેને ફોન લઈને આવ્યો તો મમ્મીએ કીધું લાય, તો એ મમ્મીને ઠેઠ લઈ આવ્યો બહારથી લઈને.
હમ
ત્યાં ઓલા ડોહી છે પાછી
હે જનુ, તને એવી બધી સમજણ આવવા મળી એમ? આ દીકો રિંગ વાગીને ફોન માં તે ફોન લઈને આવ્યો અંદરની રૂમમાં, બહારની રૂમમાંથી.
એમ કે અહીંયા માર ઘેર પડ્યા છે, અહીંયા
હે જનુ,
કાંઈ એમ ઘેર પોટલો પાછા મોકલ.
સાચું બોલે દીદી? Bye bye. Okay.
Phone મારો ફોનમાં ફોન આવ્યો મારા પપ્પાનો, તે અહીંયા પેલી રૂમમાં ફોન લઈને ગેલેરીમાં ઠેઠ આવ્યો દેવા. એટલે સમજણ આવી ગઈ કે આ ફોન આવો દેવાનો એમ.
હમ આપણે નકરો નથી જોવાનો એમ ને. ચાલો, બાય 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 બાય.
એ જાવ
હવે દિવાળી હતી ક્યાંય નહીં હો.
અરે બેન જેવું રહેવું પડશે આમ.
આજ બે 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 હાથે કરે છે ભાઈ, ઉત્સવ ને પવન બે આવ્યા ને. ટાટા લઈ જાવ એમ કે.
આટલા લઈ જાવ બે કે મારા મારો
ધર્મેશભાઈ નથી આવ્યા છે? મારો દીકરો આવ્યો, માં કાંગડ્યો. ચાલો, મસ્ત દાબેલી બનવા મળી છે. વાગ્યા છે પોણા દસ. હજી ધર્મેશભાઈ બાકી ને? ત્રણ ત્રણ ચાર ચાર બધા એમાં જ આવ્યા કર્યા હશે ને, બે જણા ને એક જણા.
અમે બધા જ હારે ખાઈ લીધું તો જ થાય બાપા છે.
એવું છે.
બધા
ગનુન હોય હાલવાની મારા જમાની તો આયા ને આયા બધા.
બોલવું હોય.
તમે ત્રણ નો ચાર નો સેટ બાકી રહી.
ચાર નો નહીં, ત્રણ નો ને એક નો એમ છે.
તમારા ભાઈને રડક નહીં ચડે આજ બહુ આવે.
કે દાબેલી છે એટલે
ગોટાળો હોત ને તો ગોટો ચડે તો આવવાનું.
દાબેલી નું નામ પડે એટલે ધર્મેશભાઈ ઢીલા પડી જાય.
મેં કીધું આ અંકિત જ કહેતા હતા એક દિવસ ગોટાળો એને ખાવો તો વરસાદ.
એણે નો કર્યો તો આજ તમે નો કર્યો. ચાલો, કાલ તો ભાઈ ની આવ્યા હતા એટલે ઊંઘ બહુ આવતી હતી, મોડે સુધી બેઠા હતા એટલે તો વ્લોગ ને કમ્પ્લીટ કરવાનો રહી ગયો હતો. તો મસ્ત મજાના વાતાવરણમાં સવાર સવારમાં આપણે વ્લોગ ને કમ્પ્લીટ કરીએ છીએ. જો વ્લોગ અમારો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.